ન હોય ને તો ન્યાય આન જેમ જ થઈ જાય. જો આ બાજુ તમે જો કેટલું પબ્લિક છે. હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોમાં. તો જો આજે છે સૌથી પહેલા તો તમને બધાને મહાશિવરાત્રીની શુભકામના, એટલે કે આજે છે મહાદેવનો વાર, મહાશિવરાત્રી છે. અને જો અત્યારે અમે Junagadh આવી ગયા છીએ. જ્યારે પરિક્રમામાં આપણે હાલીને જઈએ ને એ જ રીતે જો આ ગેટ સુધી ઉતાર્યા ને નાથી હવે હાલ્યા જ આવી છે. ને આ બાજુ જો પબ્લિક હજે તો નથી, પણ સાંજે બહુ હશે એમ કહે છે. તો હાલો હવે જોઈએ કે સાંજે કેટલું પબ્લિક થાય છે. આવવાનું હતું તો ગઈકાલે, પણ કાલ ટાઈમ ન મળ્યો એટલે ન આવ્યા. કાં જો મારા પપ્પા અને મારા મા અમે ત્રણે આવ્યા છીએ, બીજા કોઈ નહીં થયા, કેમ કે અહીંયા ટ્રાફિક બહુ હોય. કાં હોય ને ટ્રાફિક? હું Shivratri મેળામાં હજી એક વાર નહીં થયો, પરિક્રમામાં આવ્યો છું, પણ Shivratri મેળામાં પહેલી વાર છે. તો જોઈએ ક્યારે હોય ટ્રાફિક, ક્યારે થાય અત્યારે કે સાંજકનું? હા, રાતનું વધારે હોય ને. હા, તો જો મારા પપ્પા એમ કહે છે કે રાતે વધારે હોય. એ આવતા હતા, એ અહીંયા આવ્યા છે એક બે વાર Shivratri ના મેળામાં. હું તો આ પહેલી વાર આવ્યો છું. ચાલો જોઈએ અને તમને બધાને દેખાડવી. અને આ બાજુ જો પરિક્રમા વખતે તે જો અહીંથી હાલીને જવાનું હોય ભવનાથ સુધી, તો અત્યારે તે ભવનાથ સુધી હાલીને જ જવાનું છે. અને જો અહીંથી ગિરનારના દર્શન થઈ ગયા છે, એટલે કે ગિરનાર દેખાય છે. તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. ફાઇનલી મિત્રો કન્ટિન્યુ એક કલાક હાલ્યા પછી હવે ભવનાથમાં પૂજી ગયા છે. આ જો ભવનાથનો પ્રવેશ દ્વાર, અને આ તમે ટ્રાફિક જોવો યાર, ટ્રાફિક કેટલું છે. અને આમે જે હું આવું એટલે ટ્રાફિક તો થાય જ છે. હા, એ વાત અલગ છે કે જે આટલા બધા લોકોમાં કોઈ ઓળખ્યું નથી.
ઘર ભેગું થાને ભાઈ.
તો યાર કંઈક કરાવો, વિડીયોને શેર બેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, એટલે બધા ઓળખવા માંડે.
A few moments later.
હાલો તો હવે જો કોળી સમાજની વાડી આવ્યા હતા ને, પહેલા તો અહીંયા પ્રસાદી લઈ લીધી, બપોરા કરી લીધા, એટલે કે એક દોઢ વાગી ગયો હતો એટલે પહેલા તો પ્રસાદી લઈ લીધી. અને હવે જો આ બાજુ છે મેળો ને એવું બધું, ચકડોળ ને એવું બધું, તો ચાલો તમને બધાને દેખાડું. આ જોવો તમે આ બાજુ જો ચકડોળ ને એવું બધું, ઉડિયા ને એવું બધું છે. અને અહીંયા કીર્તિદાન ગઢવીનો ઉતારો ને એવું બધું છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ બાજુ ગિરનાર. હા દાદા, જો આ દાદા કહે છે અમને હાલ્યો, તમને લઈ લીધા. જો આ દાદા ની બેઠ બેઠા મેળો જોવે છે, મેળો જોવે છે ને? હા, જો જો આ બાજુ છે બધી મેળો. તો હમણાં થોડીક વાર પછી ઇનપે જવી, કેમ કે અત્યારે થોડોક તડકા જેવું છે ને, એટલે તો હમણાં થોડીક વાર પછી ઇનપા જઈશું. થોડી વાર પછી અમે આવી ગયા ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. કીધું અત્યારે બપોર વચ્ચે ટ્રાફિક નહીં હોય, પણ આ તમે જુઓ બપોર વચ્ચે પણ આટલું જ ટ્રાફિક છે, એટલે કે સવારનું આટલું ને આટલું ટ્રાફિક છે. અને અત્યારે બપોરે અમે આવ્યા તો અત્યારે તો તડકો અને ટ્રાફિક બધું ભેગું થઈ ગયું. પછી થોડી વાર પછી દર્શન કરવાનો વારો આવી ગયો અને ચાલો અમે તો દર્શન કરી લીધા, હવે તમે પણ દર્શન કરી લો. અને યાર મહાદેવના દર્શન કરીને મજા આવી ગઈ.
મંદિરની બાજુમાં જ અહીંયા મુરગી કુંડ છે, જે તમે બધાએ જોયો જ હશે. તો આ જ કુંડમાં બધા સાધુઓ નાહવા માટે આવે છે, તો એ કુંડ પણ તમે જોઈ લો. અને પછી એ બધું જોઈને અહીંયાથી અમે જલ્દી નીકળી ગયા, કેમ કે ત્યાં ટ્રાફિકના કારણે નહોતા રહેવા દેતા. અને આ બાજુ જો અહીંયા પણ એક યુટ્યુબર કોઈક વિડીયો ઉતારે છે અને હું પણ અહીંયા બોલતો હતો, પણ મારો જે અવાજ છે ને માઇક બંધ હોવાના કારણે રેકોર્ડ નથી થયો. જે વિડીયો બનાવતા હતા એ યુટ્યુબર છે કે ન્યૂઝ રિપોર્ટર છે એની મને કાંઈ ખાસ ખબર નથી. લગભગ તો યુટ્યુબર અથવા તો ન્યૂઝ રિપોર્ટર જ હશે. મહાદેવના મંદિર અંદર જે વિડીયો ઉતાર્યો ને એમાં માઇક બંધ હતું ભૂલથી, એટલે અવાજ રેકોર્ડ નથી થયો, પણ મેં વોઇસ ઓવર કરી દીધું છે. અને અત્યારે જો આ બાજુ અમે હાલ્યા જઈએ છીએ. હાલો, અત્યારે જો હવે અમે આવી ગયા છીએ ગિરનાર પગથિયે અને અહીંયા જો ગિરનારનું પહેલું પગથિયું છે. તો જો કે આપણે ચડવાના જ નથી પૂરેપૂરો, પણ થોડોક આગળ સુધી જવી. અને જો અહીંયા ગિરનારમાં હોતી કેટલી ટ્રાફિક છે, જો મતલબ કે ગિરનાર ચડવામાં કેટલી ટ્રાફિક છે. જય ગિરનારી. ચાલો સાઠ સિત્તેર પગથિયા ચડીને નીચે વીઆયા છીએ, કેમ કે અત્યારે નથી જવું. આપણે ગિરનાર ચડવા માટે આડા દિવસે આવીશું ત્યારે પૂરેપૂરા ગિરનાર ઉપર જઈશું. અહીંથી જઈશું કાં તો રોપવેથી જઈશું, પણ અત્યારે નહીં. અત્યારે જો સાઠ સિત્તેર પગથિયા ચડીને નીચે વીઆયા છીએ અને હવે નીચેનો જે કાંઈ મેળો છે, હમણાં સાંજે મેળો જામશે ને તો એ તમને બતાવવાનો છે. તો હાલો હવે નીચે જવી. હું તો Junagadh Shivratri ના મેળામાં પહેલી વાર આવ્યો છું, એટલે સૂત્રો દ્વારા જાણવામાં આવ્યું છે કે જે સાધુઓની જે રવેડી હોય ને, જે મેળાને મતલબ એને જોવા માટે જ લોકો આવતા હોય છે, તો એ રવેડી રાતના બાર વાગ્યે આ રસ્તે, અત્યારે અમે જે રસ્તે જઈએ છીએ ને એ રસ્તે નીકળે છે. અને આ બાજુ હું તમને બધાને દેખાડું, અત્યારે જો આ રસ્તા ઉપર આટલું ટ્રાફિક છે અને આ બાજુ જુઓ એ રવેડી જોવા માટે લોકો અત્યાર દીના તડકે બેસી ગયા છે, પણ એ નીકળે છે રાતના બાર વાગે એવું મને સૂત્રો દ્વારા જાણવામાં આવ્યું છે. તો હાલો રાતના બાર વાગે જો કેમેરામાં દેખાશે તમને બધાને દેખાડીશ. તો આ રસ્તો ખાલી કરે છે અત્યાર દીનો, મતલબ કે આવશે તો અગિયાર બાર વાગે, પણ અત્યાર દીનો રસ્તો સારો કરવો પડે ને. તો એ જો આ બધો રસ્તો અત્યારે હવે ખાલી કરે છે, આ રસ્તે કોઈને નથી જવા દેતા. જો બધા હવે અહીંથી કાઢે આ પોલીસ વાળા. આ જો તમે બધા માણસો અત્યાર દીના બેસી ગયા છે રોડના કાંઠે, એટલે કે અહીંયા આવે ને જો આ તમે રોડના કાંઠે હોહરા જો, તો અત્યાર દીના બધા બેસી ગયા છે ને આવશે બાર વાગે, અગિયાર બાર વાગે આવશે સાધુઓની જે રવેડી છે એ, પણ લોકો અત્યાર દીના બેસી ગયા છે. મિત્રો તમે આ બાજુ આમાં જો માણસો જોવો, મને નથી લાગતું કે હું તમને સાધુઓની જે રવેડી છે ને એ હરખી રીતે દેખાડી શકીશ, કેમ કે ટ્રાફિક જ એટલી છે. તમે Junagadh આવ્યા હશો તો તમને ખબર હશે. આ જોવો તમે આ બાજુ ટ્રાફિક જોવો તમે.
આ બાજુ જો અહીંયા કીર્તિદાન ગઢવી આવવાના છે સાંજે, તો સાંજે એમાં હોતા આપણે આટો મારશું. અત્યારે હોતા હમણાં એક આટો માર્યું, પણ પેલા છે ને અહીંયા આપણે તરબૂચ લીધા છે, તરબૂચ ખાઈ લેવી. કેમ છે, મજા આવે એમ છે? હે, તો જો અત્યારે તરબૂચ ખાઈ લેવી ને પછી આમાં આટો માર્યું ને પછી જ્યારે કીર્તિદાન ગઢવી આવે ને ત્યારે હોતન જઈશું. તો જો અહીંયા આવવાના છે કીર્તિદાન ગઢવી, એટલે અત્યારે જો સ્ટેજ ને એવું બધું ખાલી છે, અત્યારે કાંઈ છે નહીં. આમાં બધી જો બધા આરામ કરે છે, પણ સાંજે આવવાના છે તો સાંજે પબ્લિક થાય છે કા, તો સાંજે અમે જોવા આવશું.
જય મંદડું મેં
તો યાર જો અત્યારે રાતના અગિયાર વાગ્યા છે ને અત્યારે મેળો જાગ્યો છે. I mean અત્યારે મેળો જામ્યો છે. પણ યાર સોરી, તમને બધાને નજીકથી છે ને હું આ બધું નહીં દેખાડી શકું, કેમ કે ટ્રાફિક જ એટલી છે અને આપણે જેવા સામાન્ય લોકોને ત્યાં જવાય નથી દેતા, એટલા માટે તમને નજીકથી તો નહીં દેખાડી શકું. પણ અત્યારે જો અહીંયા કોળી સમાજની વાડી ઉપર છું અને અહીંથી હવે તમને બધાને થોડું ઘણું દેખાડું, એટલે કે અહીંથી જે પબ્લિક છે ને એ તમે જો પબ્લિક કેટલું છે, ચાલો તમને બધાને દેખાડું. આ જુઓ તમે, આ બધું પબ્લિક છે. જો અહીંયા થોડાક પોલીસ વાળા છે ને એટલા માટે ત્યાં સાધુઓને રમવા માટેની જગ્યા બનાવી છે. જો એ ન્યા ન હોય ને તો ન્યાય આન જેમ જ થઈ જાય. જો આ બાજુ તમે જો કેટલું પબ્લિક છે. તો હવે ન્યા હું જાઉં તો ત્યાંથી કઈ રીતે તમને બધાને દેખાડી શકું, એટલે અહીંથી છેટેથી દેખાડવાની કોશિશ કરું છું.